લાખણી તાલુકાના કમોડી ગામના નવયુવાન બીએસએફની ટ્રેનિંગ પૂર્ણ કરી માંદરે વતન પરત ફરતા તેમનું સન્માન સાથે સ્વાગત કરવામાં આવ્યું. પરમાર જીગરભાઈ પરબતભાઈ એ સમગ્ર દલિત સમાજ અને કમોડી ગામનું ગૌરવ વધાર્યું. બીએસએફની ટ્રેનિંગ પૂર્ણ કરી વતન. કમોડી ગામના પરમાર જીગરભાઈ પરબતભાઈએ બીએસએફની ટ્રેનિંગ પૂર્ણ કરી માંદરે વતન પરત ફર્યા હતા. કમોડી ગામના સરપંચ શ્રી કલ્યાણભાઈ દેસાઈ દ્વારા અને સાથે ગામના યુવાનો દ્વારા ફુલહાર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. કમોડી ગામ ખાતે નવયુવાનનું ડીજે સાથે વરઘોડો કાઢવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ગ્રામજનો, વડીલો, યુવાનો, બહેનો જોડાયા હતા. ભારત દેશમાં ભારતની બોર્ડરો પર દેશના જવાનો રાત દિવસ સેવા આપી દેશનું રક્ષણ કરતા હોય છે. દેશની સેવા કરવા માટે નવયુવાનો કઠિનમાં કઠિન ટ્રેનિંગો પૂર્ણ કરી બીએસએફમાં ભરતી મેળવતા હોય છે, ત્યારે લાખણી તાલુકાના કમોડી ગામના નવયુવાન પરમાર જીગરભાઈ પરબતભાઈએ બીએસએફમાં જવા માટે અને દેશની સેવા કરવા માટે રાત દિવસ તનતોડ મહેનત કરીને સફળતા પ્રાપ્ત કરી બીએસએફમાં ભરતી થયા છે. ત્યારે બીએસએફમાં કોન્સ્ટેબલ તરીકે નવયુવાન હરિયાણા ભાનડસી ખાતે અગિયાર મહિનાની ટ્રેનિંગ પૂર્ણ કરી પરત કમોડી પોતાના માંદરે વતન પરત ફર્યા હતા. ત્યારે તેમનું ગામ લોકો અને તેમના પરિવાર દ્વારા તેમનું ફૂલહાર, અબીલ ગુલાલથી તેમનું સન્માન સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું અને કમોડી ગામના બસ સ્ટેશન પાસેથી તેમનું સન્માન કરી ખુલ્લી જીપમાં વરઘોડો કાઢવામાં આવ્યો હતો અને નાચતે ગાજતે પોતાના ઘરે પરત ફર્યા હતા અને કમોડી ગામમાં ખુશીનો માહોલ છવાયો હતો અને કમોડી ગામમાં દેશભક્તિનું વાતાવરણ છવાયું હતું.
મારું નામ પરમાર જીગર પરબતભાઈ, ગામ ગામ કમોડી, તાલુકો લાખણી. હું કમોડી ગામનો વતની છું ને હું હમણાં તાજેતરમાં બાર મહિનાની બીએસએફની ટ્રેનિંગ કરીને પરત ઘરે આવ્યો છું. અને હું મારો સંદેશ એ છે યુવા મિત્રોને કે હું જેમ ભણી ગણીને હાલ સરકાર સરકારી જોબ મેળવી છે, તેમ બીજા પણ ગામડા ગામડાના યુવાનો મેળવી શકે છે.
જે તમે અંતરિયાળ વિસ્તારમાંથી નીકળ્યા તો આજના યુવા પેઢીને શું સંદેશો આપવા માગો છો?
આજના પેઢીનો સંદેશ એ છે કે શહેર ગામ એવું કશું કશું હોતું નથી. ખાલી પોતાના પર વિશ્વાસ રાખી અને મહેનત કરતા રહો તો સફળતા તમારે મળશે જ. યુવાનો ખાતર એકલો નથી, તેમના વાલીઓને પણ છે કે યુવાનો પોતા પોતાની રીતે મહેનત કરતા હોય છે, પણ વાલીઓને પણ તેમને સપોર્ટ કરવાની જરૂર છે. કેમ કે યુવાનોના એકલા લીધે કશી સફળતા મળતી નથી. તેમની પાછળ તેમના માતા પિતા અને આસપાસના લોકોનો પણ સપોર્ટ હોવો જરૂર છે.
ઘણા બધા યુવાનો એવું હોય છે કે અલગ અલગ નોકરી જે વિચારતા હોય છે, પણ આપે જ એવું કેમ પસંદ કર્યું કે જે આર્મીમાં?
આર્મી આર્મીનો એમ છે કે એક બધા લોકોની જેમ એક મારે સરકારી નોકરી નથી થતી, મારે સરકારી નોકરી પ્લસ દેશની સેવાની ઈચ્છા હતી. તે એ તે ફક્ત ફૌજમાં ફૌજમાં કે ડિફેન્સ ગમે તે ફોર્સમાં મળી શકે.
જી જી ઓકે.
આજે અમારા ગામના કમોડી ગામે જીગરભાઈ પરબતભાઈએ જેમને ટ્રેનિંગ પૂરી કરી, એમણે અમારા ગામનું નામ રોશન કર્યું છે. એવું જ ગામનું અને એમના માતા પિતાનું અને દેશની સેવા કરવાનો એમની તક મળી છે, તે બદલ અમને ગામને ગૌરવ છે, ગૌરવની લાગણી અનુભવીએ છીએ.
જી, આપણું નામ?
કલ્યાણભાઈ મોતીભાઈ, સરપંચ.
ઓકે.